વાત કરીએ kalolની, તો kalol તાલુકાના ભાવપુરા ગામે આવેલ શ્રી મહાકાળી માતાજીનો સત્યાવીસ ફેબ્રુઆરીથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી રજત જયંતિ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં ત્રણ દિવસમાં સતચંડી મહાયજ્ઞમાં ઉપરાંત એક હજાર આઠ દીવડાઓની મહાઆરતી અને ગામની દીકરીઓનું પુષ્પવર્ષાથી સન્માનિત કરી ભેટ આપવામાં આવી હતી. ત્યારબાદ આખા ગામમાં વાજતે ગાજતે ડીજેના તાલે ભવ્ય નગરયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો સહિત બહારથી પધારેલ મહેમાનો, સાધુ સંતો જોડાયા હતા. આ ઉપરાંત રાસ ગરબા સહિત ધાર્મિક નાટકનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ઓગણત્રીસ ફેબ્રુઆરીના દિવસે ધજા આરોહણ કરાઈ હતી અને આ ઉપરાંત માતાજીને છપ્પન ભોગનો અન્નકૂટ ધરવામાં આવ્યો હતો.
રજત જયંતિ મહોત્સવનું આયોજન કરેલું છે અને એમાં સત્યાવીસ તારીખે, અઠ્યાવીસ તારીખે, ઓગણત્રીસ તારીખ અને સત્યાવીસ તારીખે એક હજાર એક હજાર આઠ દીવડાઓનું આયોજન કરેલું હતું. પ્લસ ગરબાનું બી આયોજન હતું. બીજા દિવસે શોભાયાત્રાનું બી આયોજન કરેલું હતું. સાંજે નાટકનું બી આયોજન હતું અને ત્રણ દિવસ બપોરના સાંજે જમણવાનો બી પ્રોગ્રામ રાખેલો હતો અને છેલ્લે અન્નકૂટનું, માતાજીનો છપ્પન ભોગ જમાડવાનો અને મહાઆરતીનો બી આ કાર્યક્રમ છે.
માતાજી મંદિરને આજે પચીસ વર્ષ પૂરા થયા એ નિમિત્તે રજત જયંતિ મહોત્સવનું આયોજન કરેલું છે. એમાં સહસ્ત્રચંડી તથા સતચંડી યજ્ઞનું આયોજન કરેલું, વત્તા એક હજાર આઠ દીવરાની આરતીનું આયોજન હતું, રાસ ગરબા, ભવ્ય નાટક, નગરયાત્રાનું આયોજન કરેલું અને ત્રણ દિવસનો અમારો.